જય સ્વામિનારાયણ. પ્રેમાનંદ સ્વામી છે ને મહારાજની એટલી અદ્ભુત લીલા કરે છે કે આમ બધું આમ વર્ણવે છે, એક એક વસ્તુ, કે રૂમાલ કેવો લીધો છે, કેવા વાઘા પહેર્યા છે, કેવો મુકટ ધારણ કર્યો છે. તો ચાલો પણ આપણે સાંભળીએ. સજની સાંભળો રે શોભા વર્ણવું તેની તે મૂર્તિ સંભારતા રે મુજને ઉપજ્યો અતિ સ્નેહ. પહેર્યા તે સમે રે હરિએ અંગે અલંકાર, જેવા મેં નિરખિયા રે તેવા વર્ણવું કરીને પ્યાર. બરાસ કપૂરના રે પહેર્યા હૈડે સુંદર હાર, તોરા પાગ મારે તે પર મધુકર કરે ગુંજાર. બાજુ બે રખા રે બાએ કપૂરના શોભિત, કડા કપૂરના રે જોતા ચોરે સૌના ચિત્ત. સર્વે અંગ મારે ઉઠે અત્તરની બહુ ફોર, ચોરે ચિત્ત મારે હસતા કમળ નયનની કોર. હસતા એ તમારે સહુને દેતા સુખ આનંદ. રસરૂપ મૂર્તિ રે શ્રી હરિ કેવળ કરુણાકંદ. અદ્ભુત ઉપમા રે કહેતા શેષ ન પામે પાર. ધરીને મૂર્તિ રે જાણે આવ્યો રસ શૃંગાર. વાલપ વેણ મારે નેણા કરુણામાં ભરપૂર. અંગ અંગ મારે જાણે ઉગ્યા અગણિત સૂર. કરતા વાતડી રે બોલી અમૃત સરખા વેણ. પ્રેમાનંદના રે જોતા તૃપ્ત ન થાય ને. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.